ગભેણી ગામની સરકારી પડતર જમીન પરના ગેરકાયદેસર ઝીંગા તળાવોને દૂર કરવામાં આવ્યા. 55,000 ચોરસ મીટર જમીન પર દબાણો દૂર કરાયા. સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર ઉધનાના મામલતદાર શ્રી એ.આર. નાયક તથા તેમની ટીમ દ્વારા ગત તારીખ 21મી માર્ચના રોજ ગભેલી ગામમાં મેગા ડિમોલિશન કામગીરી હાથ ધરી સરકારી જમીન ઉપરના ગેરકાયદેસર ઝીંગા તળાવોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સુરત શહેર દક્ષિણ મજૂરી પ્રાંત શ્રી વિજય ભંડારીના નેજા હેઠળ શહેરના ઉધનાના વિસ્તારની ગભેણી ગામની સરકારી પડતર જમીન ઉપર બનાવવામાં ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ડિમોલિશન ઉધના મામલતદાર શ્રી એ.આર. નાયક તથા મહાનગરપાલિકાના સ્ટાફગણ અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સહયોગથી કવાયત હાથ ધરવામાં આવી હતી. ગભેલી ગામના બ્લોક નંબર 483 વાળી સરકારી જમીન ઉપર અંદાજિત 55,000 ચોરસ મીટર વાળી જમીન કે જેની હાલની બજાર કિંમત રૂપિયા 41.25 કરોડની સરકારી જમીનમાં કરવામાં આવેલા ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવામાં આવ્યા હતા.